રાજકોટના ધોરાજીમાં સેશન્સ કોર્ટે ફટકારી સજા. દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા ફટકારાઈ. સગીર વયની દીકરી પર આચર્યું હતું દુષ્કર્મ. સગા પિતાએ આચર્યું હતું દીકરી ઉપર દુષ્કર્મ. દીકરીએ પિતા વિરુદ્ધ જ નોંધાવી હતી ફરિયાદ. ફરિયાદ અને નિવેદનના આધારે વીસ વર્ષની સજા વીસ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે.
ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એ એમ શેખ સાહેબે ધોરાજી તાલુકાના એક આરોપીને પોતાની સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરવાના કેસમાં વીસ વર્ષની સજા, પાંચ હજાર રૂપિયા દંડ અને ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ ફરમાવેલો છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર આરોપીની દીકરી હતી. ભોગ બનનાર જ્યારે છ માસની હતી ત્યારે તેની સગી માતા મૃત્યુ પામેલી. એ વખતે પણ તે અપમૃત્યુના દુષ્પ્રેરણનો આઈપીસી ત્રણસો છનો કેસ આરોપી ઉપર થયેલો હતો, પરંતુ તે કોઈ કારણોસર છૂટી ગયો છે. ત્યારબાદ હાલ ભોગ બનનાર સત્તર વર્ષ જેવી ઉંમરની હતી, તેને આરોપી પોતાની પાસે રાત્રે સુવા બોલાવતો અને ધરારીથી તેની સાથે દુષ્કર્મ કરતો. આવું વારંવાર બનતું અને ભોગ બનનારની પરદાદી એટલે કે આરોપીની દાદી એક બે વખત અટકાવવાનો પ્રયત્ન કર્યો. આરોપીની પરદાદીએ જુબાનીમાં એવું પણ કહેલ કે આરોપી તેને માર મારતો. એટલે આ તમામ સંજોગો.